છોકરાઓ મોટા, હું એક ટાઈમ ખાઈને એ કરું, છોકરાઓને તો જુએ સ્કૂલમાં નાસ્તાના ડબ્બાને બધું.
સાચી વાત. નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને સુરતમાં એક એવા દાદી પાસે આવ્યા છે જે ખૂબ જ તકલીફો સાથે પોતાનું જીવન જીવી રહ્યા છે. દીકરીના બે નાના નાના દીકરી દીકરા છે, એમને ભણાવવા માટે પણ ઘણી બધી મહેનત કરી રહ્યા છે અને ઘરની અંદર કોઈ નથી, જે પણ નાના મોટું કામ કરી અને ઘર ચલાવવાની કોશિશ કરે છે. પણ ઘણી બધી તકલીફો સાથે દાદી મહેનત કરવા છતાં પણ ઘર નથી ચાલી શકતું. તો આપણથી જે પણ મદદ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરીએ. તમે કન્ટિન્યુ એપિસોડ જોવો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો. દાદી, મારું નામ nareshbhai ahir છે, તમારું નામ શું છે દાદી?
બકુલાબેન બિમલકુમાર ચોકસી.
તો પછી દાદી ઘરમાં કોણ કોણ રહ્યો છો?
કોઈની છોકરી મરી ગયા પછી છોકરો ને છોકરી મારી પાસે છે.
તો પછી દાદી તમારે મારા દાદા કેવું કોઈ નથી?
ના, ઘરવાળા બાવીસમાં મરી ગયા ને આ છોકરી પચીસમાં.
કેમ રડો છો દાદી? નહીં નહીં દાદી રડોમાં, અમે તમારા દીકરા જેવા જ છીએ. તો પછી દાદી અત્યારમાં ઘર કઈ રીતે ચલાવો તમે એકલા?
તમારા બધા જેવા મદદ કરે એના પર ચાલે છે.
એટલે કોઈ થોડું ઘણું ખાવાનું આપે તો એવી રીતે ઘર ચલાવો. તો પછી કંઈ કામકાજ કરો દાદી કે?
કંઈ નહીં થાય મારું. મારું પગનું ઓપરેશન બી હતું, છોકરી મરી ગઈ એટલે કેન્સલ.
એટલે તમારી દીકરી હતી એ તમારું ઘર ચલાવતી હતી, પણ હવે એ પણ અવસાન થઈ ગયું બેનનું.
હા,
તો પછી દીકરીના દીકરો અને દીકરી છે.
દીકરી છે, આગલા ઘરના છે.
હા હા,
ત્યાં ગયા પછી બી એક થયો છે છોકરો, એની હાથે વાત નહીં કરવા દે જમાઈ.
અચ્છા, એટલે બેનના બીજા મેરેજ હતા અને જ્યારે બીજા મેરેજ કર્યા ત્યારે એને આગલા ઘરના બે દીકરાઓ અને દીકરી હતી,
બીજા બે દીકરાનું બધું કરતા હતા, પણ છોકરી મરી ગયા પછી એ જ
એટલે એ અહીંયા એ લોકો અહીંયા મૂકી ગયા,
છોકરીને મૂકી ગયા.
છોકરીને મૂકી ગયા.
છોકરો તો મારી હાથે બે ત્રણ વર્ષથી છે.
બરોબર,
મારા ઘરવાળા મરી ગયા એટલે છોકરી કહે કે તું એકલી માંદી હાથી પડે, એટલે છોકરો હોસ્ટેલમાં ભણતો હતો.
હા હા
પછી મારી પાસે
બરોબર. એટલે બેનનો દીકરો તમારી સાથે અહીંયા રહેતો હતો પહેલેથી જ તે, અને પછી જ્યારે બેન ગુજરી ગયા એટલે પછી દીકરીને પણ અહીંયા મૂકી દેવડા લોકો.
હા અરે હા ત્રણ વર્ષ પછી મૂકી ગયા. મારું રામપરામાં હતું, જેને વેચેલું હતું તેણે લોન લીધી ને પછી થોડો ટાઈમ પછી હપ્તા ભરતો બંધ થઈ ગયો, એમાં સીલ મરાયું.
એટલે તમારું ઘરનું મકાન પણ
ઘરનું મકાન હતું એટલે તો આ બધું છે મારે.
એટલે
પોતાનું મકાન હતું મારું. પણ મેં દસ્તાવેજ નહીં કરાવેલો કે ખોટો લાખ સવા લાખ ખર્ચો કરવાનો, કબજા રસીદ બનાવેલી હતી.
બરોબર. તો પછી
મારા ઘરવાળામાં મારે પૈસો વધારે થઈ ગયો, ઓપરેશન ને આ ને તે. મરી ગયા ત્યારે હું જીવન રક્ષામાં મેં દાખલ કરેલા હતા,
ઓહો,
આઈસીયુમાં હતા, ઓપરેશન કરાવેલું એનું જીવન રક્ષામાં બી.
તો એને શું થયું તમારા દાદાને?
એટલે ટોયલેટ ને ખવાતું નહીં હતું, એટલે પછી પેલા વેડરોલ દાખલ કરેલા. પછી ત્યાં ના પાડી કે અમારું નથી કામ, એટલે સીટી સ્કેન ને બધું કરાવ્યું બધું.
હા હા,
પછી અહીંયા જીવન રક્ષામાં લાવી કે છોકરી કીમ ત્યાં નજીક પડે ને એટલા સારું હું જીવન રક્ષામાં લાવી.
શું થયું એને? શું થયું હતું?
ખવાતું નહીં હતું ને ટોયલેટ બંધ થઈ ગયેલું.
અચ્છા, મતલબ ખાઈ પણ નતા શકતા અને ટોયલેટ પણ નહોતું.
હા, બંધ થઈ ગયેલું. એટલે હું ડૉક્ટર પાસે ગઈ, તેમ કે તમારે એડમિટ કરવા પડે.
હા હા,
વેડરોડ હવાથી સાંજ સુધી રાખ્યા ને પછી એમ કે અમારું કામ નથી, એમ કે તમારે કોઈ બીજા ડૉક્ટરને બતાવવા પડે. એટલે હું જીવન રક્ષામાં લાવી સુરતથી. પછી આઈસીયુમાં રાખ્યા, ઓપરેશન કર્યા પછી પાંચ છ દિવસ પછી ખલાસ થઈ.
પછી કઈ રીતે દાદી એકલા એકલા ઘર લાવો? એક જ
છોકરી કરતી હતી ને મરી ગયા પછી છોકરી કરતી હતી. છોકરી જમાઈ બધું કરતા હતા.
એટલે તમારી દીકરી જ્યાં સુધી હતી ત્યાં સુધી એણે ઘર ચલાવ્યું, પણ હવે તો એ બેન પણ જતા રહ્યા.
હા, મરી ગયા પછી બે મહિના મને ભાડાના ને એના પૈસા આપ્યા. ખોટું નહીં બોલવાનું, કર્યું હોય તેનું.
એની સાચી વાત છે. એટલે તમારે જમાઈ આપ્યા, પણ હવે કોઈ નથી આપતું કાંઈ.
હા, હવે તમારા મારા જેવા જે મદદ કરે તેની પાસે મારે કરવું પડે ને આ ભણાવવા પડે છે છોકરા છોકરીને.
એટલે કોઈ,
ઘરમાં તો બેહાડી નહીં રખાય મારાથી.
સાચી વાત છે, કેમ કે
ભણે તો એ લોકોને કામ છે ભાઈ.
એનું જીવન થોડુંક સુધરી શકે, બદલી શકે.
હા, છોકરો નવમીમાં છે, ચૌદ પૂરા થઈને ઓગસ્ટમાં પંદર બેસશે, પંદરમું બેસશે. છોકરીને દસ પૂરા થઈને અગિયારમું બેઠું. યુનિફોર્મ ચોપડા મારે કોઈની પાસે લીધા, કોઈને આપવાના તો એ પૈસા
સાચી વાત છે દાદી, કેમ કે તમે તો કામ નથી કરી શકતા દાદી.
ના, કંઈ નહીં.
કેટલી ઉંમર થઈ દાદી તમારી?
મારી આઠ ત્રણ બાસઠમાં જન્મ.
તો તો હવે કાંઈ કામ પણ ન થઈ શકે, તમે
મારે આજ નહીં ચલાય ભાઈ,
ચાલી જ નથી શકતા બહુ.
ચલાય પણ આમ દુખે મારાથી, આમ જલ્દી આમ ચાલુ હોય તેવું ચલાય નહીં પગને.
તો પહેલાં શું કામ કરતા દાદી તમે?
કંઈ નહીં, ઘરે જ કર, કંઈ નહીં. આ મદદ બધાએ કરી. છોકરાઓ આ વર્ષે તો ભણ્યા ને કર્યું, હવે પછી મારે કરવું હોય તો કેવી રીતે કરવું? કોઈની પાસે દર વખતે તો મંગાય નહીં મારાથી.
સાચી વાત,
અનાજ પાણીને બધું છોકરાઓ ખાતર મારા ખાતર આપે. પછી હું નહીં હોઉં ત્યારે આ છોકરાઓનું હું કોણ જોઈને કરે?
પણ ક્યાં સુધી? એટલે
ભાડા ભરવાની ને બી આપદા પડે મારે. છોકરી હતી ત્યાં સુધી તો જમાઈને બધા કરતા હતા.
એટલે
હવે મારે કેવી રીતે કરવું એ મારે એ થાય. છોકરાને રાખવાના, મૂકવાના, દૂધ, શાકભાજી, આ તે, ભાડું, લાઇટ બિલ બધું જ મારે કરવાનું.
એટલે થોડું ઘણું કોક આપી દે તો એમાં હાલે, પણ ક્યાં સુધી કોઈ આપી શકે નહીં.
હા હા, એક મહિનો કોઈ આપે, બે મહિને આપે, પછી તો કોઈ આપે નહીં ને.
સાચી વાત છે, એની ખરી વાત છે. તો પછી અત્યારમાં હું દીકરો અને દીકરી બે ભણે છે,
હા, બંને ભણે. છોકરો નવમામાં છે અને છોકરી પાંચમામાં છે. ઇંગ્લિશમાં ત્યાં ભણાવતા હતા પૂરી જમાઈ, પણ હવે મારાથી ભણાવાય નહીં એટલે મેં ગુજરાતીમાં કરાવી દીધું.
ઇંગ્લિશ મીડિયમમાં હતા, તો પછી આપણી પાસે કેમ કે એટલા બધા પૈસા હોય નહીં તો કઈ રીતે ભણાવી શકીએ આપણે?
ઇંગ્લિશ મીડિયમમાંથી મેં ગુજરાતીમાં કરી દીધું. ટ્યુશન ને બધું આ તો પછી આજુબાજુવાળા કહે કે ગુજરાતીમાં તો હોય તો અમે બી ટ્યુશનના પૈસા નહીં લઈએ. ઇંગ્લિશમાં પછી જેમ મોટી થાય તેમ ફી વધે, ચોપડા મોંઘા આવે, બધું મોંઘું આવે, કેવી રીતે કરું? એટલે મેં ગુજરાતીમાં કરી દીધી.
સાચી વાત છે. અને આપણે એવી કંઈ બીજી ઇન્કમ પણ નથી આવવાનું,
ના, કંઈ નહીં મળે, કંઈ નહીં, કંઈ નહીં, રૂપિયો બેલેન્સ કંઈ નહીં મળે મારી પાસે.
પછી આવી રીતે જ તે દાદી કોઈ આપે તો.
આવી રીતે જ છે અત્યારે. આ પાંચ મહિના થઈ જવાના છોકરી ગયા પછીની આ જ છે હાલત.
એની દાદી રડોમાં, અમે તમારા દીકરા જેવા જ છીએ.
હવે છોકરાઓ મોટા, હું એક ટાઈમ ખાઈને એ કરું, છોકરાઓને તો જુએ સ્કૂલમાં નાસ્તાના ડબ્બાને બધું
સાચી વાત છે. કેમ કે એને તો એટલી બધી ખબર ન હોય કે ઘરમાં છે કે નથી, પણ આપણે કદાચ એકાદો ટાઈમ ભૂખા રહી શકીએ, છોકરા છોકરીને તો ખવડાવવું જ પડે.
ભાડું ભરવાનું, સાડા ત્રણ હજાર ભાડું, મેન્ટેનન્સ છસો, લિફ્ટનું વરસમાં બે વાર આપવાના ખર્ચાના પૈસા છસો છસો રૂપિયા આપવાના, લાઇટ બિલ આવે બે મહિનાનું,
ઓહો, તો પછી બધું જ એમનું કોઈ આપે તો
જેમ આપે તેમ થાય.
પછી જ્યારે દાદી કોઈ મતલબમાં ક્યારેક ન આવ્યું હોય તો.
ભગવાન જો કરી આપે છે, બે મહિનાથી કંઈ ને કંઈ રસ્તો નીકળે છે.
સાચી વાત છે. એટલે ભગવાન ઉપર શ્રદ્ધા છે કે એ કાંઈ કાંઈ ને કાંઈ રીતે કોઈ રસ્તો કરી
શ્રદ્ધા છે, કંઈ ને કઈ રીતે મને છોકરા ખાતર મારા ખાતર રસ્તો નીકળી જાય છે.
એકાદાના કોઈ વર્ગ એના નસીબનું એને મળી જાય થોડું ઘણું એમ.
છોકરા છોકરી ખાતર હું પાંચ દસ વર્ષ કે પાંચ વર્ષ વધારે જીવું, છોકરો મોટો થઈ જાય, છોકરીને બી જોઈ લઈ હું નહીં હું પછી છોકરા છોકરીને કોણ જોહે ને કરે.
એની દાદી હું સમજી શકું, કેમ કે દીકરો હોય એ તો ગમે એમ ગમે ત્યાં સૂઈ રહે, પણ દીકરી હોય તો એને તો બહુ બધી તકલીફ પડે.
છોકરી માને કહી શકે, છોકરાને તો નહીં કહી શકે કે આમનું આમ.
સાચી વાત છે. અને એક અત્યારના સમાજમાં પણ એક લેડીઝને, એક સ્ત્રીને જીવવું ખૂબ અઘરું થઈ જતું હોય છે, કેમ કે સમાજમાં બધા લોકો સરખા નથી હોતા દાદી. આશ્રમ છે લવાલ મહિપત બાપુનો, ત્યાં દીકરા દીકરીનું ભણતરનું પણ થઈ જાય ને તમારે રહેવાનું પણ થઈ જાય, તો તમે જઈ શકો દાદી?
ગરડા ઘરમાં મારે હું ચાલી જાઉં પણ છોકરાઓ ખાતર તો મારે નહીં જવાય.
સાચી વાત છે.
છોકરા કાલે સવારે મોટા થઈ જાય,
એટલે મતલબ એમ કે જ્યાં સુધી હું છું ત્યાં સુધી હું
હું ત્યાં સુધી મોટા થઈ જાય તો સારું.
મારી મહેનતે મોટા કરીશ, પણ મારે જ્યાં સુધી
મોટા ભલે મારે કોઈની પાસે ભીખ માગવી પડે છોકરા ખાતર, મારે કંઈ ચોરીને એ તો કંઈ કરવું નથી, જૂઠું બોલીને કંઈ કરવું નથી, જે છે તે મારે સાચું બોલીને જે કરીને લેવું છે, કોઈની પાસે છોકરા ખાતર લેવું છે.
નહીં દાદી. સાચી વાત. એટલે જેટલું કોઈ આપે થોડું ઘણું.
આ વર્ષે ફી ને એ થયું, હવે જેની પાસે લીધું છે તેને એ કરી દેવા. આજે મેં બાજુમાંથી છોકરાના યુનિફોર્મના ને બૂટના ને એના પૈસા ને એ થઈને એ કર્યું તો કાલે જ પાંચ હજાર આપી ગયા છોકરીને, કે લે એમ કે કે આપી દેજે એમ કે.
હા હા.
હવે બાજુમાં એ કરીને આપી દેવા, બીજા થોડા પછી આપવાનું કહે છે તો એ થઈ.
તો પછી દીકરા દીકરીઓની કેટલી ફી છે દાદી?
એ છોકરીની આખા વરસની ભરી ને ચૌદ હજાર ચારસો ભરી જેણે ભરી તેણે.
હા હા,
આખા વરસની ભરે તો થોડી ઓછી કરી નાખી, એક હજાર પચાસ પાછા એ કરી દીધા.
બરોબર. એની દાદી ઉપાધિ કરવામાં તો અત્યારે હું દાદી તમારે ખાવા પીવામાં તકલીફ પડે છે?
તકલીફ પડે.
કાંઈ નહીં, અમારથી જે પણ થઈ શકે દાદી એટલી મદદ કરવાની કોશિશ કરી, જેથી કરી તમે અને તમારા દીકરા દીકરીઓ શાંતિથી ત્રણ ટાઈમનું જમી તો શકે. તો દોસ્તો, તમે જોયું તે પ્રમાણે દાદી એમની દીકરીના દીકરા દીકરીઓને ભણાવવા માટે ઘણી બધી મહેનત કરી રહ્યા છે. લોકોએ સગા સંબંધીએ ફી ભરી આપી છે, પણ એક સમય એને પણ આપવા પડે, કેમ કે કોઈ જીવનભર મદદ નથી કરી શકવાનો. ઓલા કે એમ કે કોઈ ટકનું ભાંગે ભવનું ન ભાંગી શકે એવી રીતનું. એટલે જે પણ થઈ શકે એટલે આપણે દાદીને મદદ કરવાની કોશિશ કરી, જેથી કરી એમના નાના નાના દીકરા દીકરીઓને ત્રણ ટાઈમનું વ્યવસ્થિત રીતે જમાડી શકે અને આગળનું જીવન છે થોડુંક શાંતિથી જીવી શકે. તો તમે કન્ટિન્યુ એપિસોડ જોવો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો. તો દાદી, તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું દાદી?
હા, સારું લાગ્યું.
કેવું લાગ્યું દાદી? એને ચોક્કસ દાદી આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા લોકોની મદદ કરી શકીએ વધુ વધુ.
હા, ના આપા ને મારે બી વિડીયો જોઈને જ મેં તમને ફોન કર્યો ને તમે આવ્યા છે.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ. અને
છોકરાઓ ખાતર બી જે થાય તે કરો તો સારું.
નહીં નહીં,
આ વર્ષે તો થઈ ગયું છે, પણ આવતા વર્ષની વચ્ચે બી જરૂર પડે આ છોકરાને નાની મોટી.
સાચી વાત છે, કેમ કે આગળ પાસે બીજું કોઈ કરવા આવશે
કોઈ કંઈ નથી, કમાવાળું કોઈ નથી.
નહીં. નહીં, ચોક્કસ ચોક્કસ દાદી. અને આજનું આ ખાસ રાશન છે ઋષિભાઈ તરફથી, જે પણ રાશન આવ્યું છે બધું જ એમના તરફથી છે, તો શું કહેશો દાદી એમના વિશે?
હા, એને ખૂબ ખૂબ આભાર ભાઈ, આ છોકરા ખાતર મારા ખાતર મોકલું ને આવ્યા તો.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ. Thank you so much Rishibhai કે દાદી છે એમની દીકરીના એક દીકરો અને દીકરી છે, એમના માટે તમે ખાસ આજે મદદ માટે આવ્યા છો, રાશન માટે આવ્યા છો, તો thank you so much. ભગવાન તમને ખૂબ ઝાઝુ આપે, ખૂબ લાંબો આયુષ્ય આપે અને બસ આવીને આવી રીતે પ્રેમ સપોર્ટ આપતા રહેજો. અને અમારી પૂરી સંસ્થા તરફથી તમને thank you so much કે તમે આજે અમારા થકી આવા પરિવાર માટે ઉપયોગી થયા છો. Thank you so much. જય હિન્દ, જય ભારત.